નમસ્કાર મિત્રો, આજે આપણે બાંધકામ જે શ્રમિક છે તેના માટે સરકાર દ્વારા ઘણી બધી વિવિધ યોજનાઓ છે તે બહાર પાડવામાં આવતી હોય છે, તો તેના વિશે માહિતી જોશી. તો થોડા મિત્રો ત્યાં સુધી વાટ જોઈએ. જે બાંધકામ શ્રમિક એટલે કે કડિયાકામ, દાળિયાકામ, સેન્ટિંગ કામ, વેલ્ડિંગ કામ, એટલે કે બાંધકામ રિલેટેડ જે પણ કામ કરતા હોય છે તેવા તમામ બાંધકામ શ્રમિકના બાળકોને સરકાર દ્વારા વિવિધ સહાય જે છે દર વર્ષે આપવામાં આવતી હોય છે. તેના ફોર્મ દર વર્ષે પણ ભરવાના હોય છે. તેમાં તે જે પણ બાળક જે પણ ધોરણમાં આવે ત્યારથી છ મહિનાની અંદર તમારે તેમાં ફોર્મ ભરવાનું હોય છે. ઓકે, તો તેના વિશે આગળ આપ ડિટેલમાં જોઈએ. તો ડિટેલમાં વાત કરીએ તો ધોરણ વાઇઝ અલગ અલગ સહાય મળતી હોય છે. તો ધારો કે ધોરણ એકથી લઈ અને પાંચમાં તેઓને અઢારસો રૂપિયાની સહાય મળે છે. ધોરણ છથી આઠમાં તેઓને ચોવીસો રૂપિયાની સહાય મળે છે. ધોરણ નવ અને દસમાં આઠ હજાર રૂપિયાની સહાય અને ધોરણ અગિયાર બારમાં દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. મિત્રો, આના સિવાય આપણે જોઈએ તો બીએ છે, બીબીએ છે, બીએસસી છે, તેમાં પણ દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. મિત્રો, હું તમને એક સાઇટ પર ડાયરેક્ટલી લઈ જઈ અને બીજી વસ્તુ જે પણ અલગ અલગ જે કઈ કેટેગરીમાં કેટલા રૂપિયાની સહાય આપવામાં આવે છે તેના વિશે જોઈએ. ઓકે મિત્રો, તો આપ જોઈ શકો છો અહીંયા કે ભાઈ ધોરણ એકથી લઈ અને જે પાંચમાં અઢારસો રૂપિયાની સહાય છે. ધોરણ છથી લઈ અને આઠમાં ચોવીસો રૂપિયાની સહાય છે. ત્યારબાદ ધોરણ નવ દસમાં આઠ હજાર રૂપિયાની સહાય છે. ધોરણ અગિયાર અને બારમાં દસ હજાર રૂપિયાની સહાય છે. ધોરણ બાર પછી બીએ હોય, બીકોમ હોય, બીબીએ, બીએસસી, બીસીએ, એલએલબી જેવા સરકાર માન્ય સંસ્થા અથવા તો સ્વનિર્ભરમાં કરતા હો તો તમને દસ હજાર રૂપિયાની સહાય મળશે. ત્યાર પછીના જે વિવિધ કોર્સ છે તેના વિશે જોઈએ. ઓકે, એના પછી આપ જોઈ શકો છો કે એમએ છે, એમકોમ છે, એમસીએ છે, એમએસડબલ્યુ છે, એમ એમએસડબલ્યુ, ઓકે, આવા વિવિધ જે કોર્સ કરે છે તેઓને પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો સ્નાતક પછીના જે છે એમસીએ છે, એમબીએ જે છે તેવા કોર્સ છે તેમાં પચીસ હજાર રૂપિયાની સહાય જે છે આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આગળ આપણે જોઈએ તો ધોરણ દસ પછી સરકાર માન્ય સંસ્થાના ડિપ્લોમા સ્વનિર્ભર માટે, ઓકે, એટલે કે તેમાં પચીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો ધોરણ દસ પછી, ઓકે, જે વિવિધ જે કોર્સ છે, એમબીબીએસ છે, ઓકે, અથવા તો અનુસ્નાતક જે પણ કોર્સ છે તેમાં ઓછામાં ઓછા પચીસ હજાર અને વધારેમાં વધારે વીસ હજાર અથવા તો ફીના સો ટકા સુધીની જે સહાય છે આજે સન્માન પોર્ટલ પરથી ફોર્મ ભરી અને મેળવી શકાય છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો ઉચ્ચ શિક્ષણના સ્નાતક કક્ષાના જે પ્રોફેશનલ કોર્સિસ છે કે ફાર્મસી છે, એગ્રીકલ્ચર છે, આયુર્વેદિક છે, હોમિયોપેથી છે, નર્સિંગ છે, ફિઝિયોથેરાપી છે, પેરામેડિકલ જેવા વિવિધ કોર્સ છે તેમાં ઓછામાં ઓછા પચીસ હજાર અને વધારેમાં વધારે પચાસ હજાર અથવા ફીના સો ટકા સુધીની સહાય છે સરકાર દ્વારા આપવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો વિવિધ જે ઉચ્ચ કક્ષાના કોર્સિસ છે.